સુરત પોલીસ દ્વારા પાલિકાની ટીમ સાથે રેડ કરવામાં આવી. વરાછા પોલીસ દ્વારા પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા દરોડા. વરાછા તાસની વાડીમાં શંકાસ્પદ પનીર ઝડપાયું. 150 કિલોથી વધારે શંકાસ્પદ પનીર ઝડપાયું. પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા પનીરના સેમ્પલ લેવામાં આવ્યા, સાથે ત્રણ લોકોને અટકાયત કરવામાં આવી. આ મામલે વરાછા પોલીસે વધુ તપાસ હાથ ધરી.
DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, વરાછા વિસ્તારમાંથી કઈ પનીરનો ડુપ્લિકેટ પનીર જપ્ત કરવામાં આવ્યું છે? કેટલો માલ છે અને કઈ રીતની કાર્યવાહી?
વરાછા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફૂડ વિભાગની ટીમ સાથે મળી એક ડુપ્લિકેટ પનીર શંકાસ્પદ હોય તેવી માહિતી મળતા અમોએ પ્લોટ નંબર 116, દુકાન નંબર 2, તાસની વાડી, એકે રોડ, સુરત ખાતે આવેલા છીએ અને ત્યાં પનીરનો જે શંકાસ્પદ નમૂનો લઈ અને પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે તથા જેનો પૃથ્થકરણ અહેવાલ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલો માલ છે?
આશરે 150 કિલો જેટલો પનીરનો જથ્થો છે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.